પર દંડ ઉઘરાવો, લગ્નમાં જાય એના પર દંડ ઉઘરાવે, છોકરાઓ ભણવા જાય એના પર દંડ ઉઘરાવે. કરોડોની તો અહીંયા ગ્રાન્ટ નથી આવતી ને કરોડો રૂપિયામાં તમે દંડ ઉઘરાવો તો થોડું ચલાવવાનું છે અમારે. તમે ઉમરવાના લોકોએ ત્રણ દિવસ પહેલા ચાર ટ્રકને એક પોકલેન તમને હોપી ગયા, એમને કેમ તમે દંડ નહીં કર્યો? એમને કેમ રાતોરાત છોડી દીધા? આપો ફોટા, બધું જ છે, બધું જઈને આવ્યો હું, એટલે બધાને આવવા દો.
તમારે જેમને રજૂઆત કરવાની છે તમારા ઉપરી અધિકારીને એમને કરી દો.
તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, અમે શાંતિ સુલેહમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ, રજૂઆત પણ ગાડીઓ બીજી કેમ અટકાવે?
આપ જાઓ, હું ક્યાં તમને ના પાડું છું કે એવું કઈ અટકાવતા નથી, પણ લિમિટેડ માણસોમાં તમે જાઓ એટલે બધું જળવાઈ રહે, અમારી વ્યવસ્થા જળવાઈ રહે અને તમારી રજૂઆત થઈ જાય.
અરે પણ લિમિટેડમાં જ છે રજૂઆત કરવામાં. અમારે ત્યાં કોઈ સભા નથી કરવાની, અમે ત્યાં સભા કરવા માટે નથી જતા, અમે ત્યાં સભા કરવા નથી જતા ઝાલા સાહેબ, બસ રજૂઆત કરવાની છે.
એટલે દસ દસ ત્યાં જાઓ. હા બસ, તો એટલા માણસોને જઈને તમે રજૂઆત કરી લો. હા, કાંઈ વાંધો નહીં, કરી લ્યો, કોઈ પ્રશ્ન નથી.
હા, એટલે અમને તમે રોકો નહીં, અમારો અધિકાર છે યાર.
તમે તમારા લિમિટેડ.
તમે અમે રજૂઆત જ કરવા આવ્યા છે ભાઈ, અમે કોઈ અહીંયા કાયદો વ્યવસ્થા હાથમાં લેવા થોડી આવ્યા છે ના.
ભાઈ, એની ક્યાં વાત છે? અમે એની વાત નથી કરતા.
એટલે બધા માણસો નહીં જાય, પાંચ આગેવાનો જાય તો અમે પાંચ આગેવાનો આમાંથી કોને પસંદ કરીશું?
એટલા માણસ કેવી રીતે
પણ તમને સાહેબ, તમને ખબર હોવી જોઈએ, આ નર્મદા જિલ્લો આદિવાસી અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દેવ અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
ચૈતરભાઈ, આપની રજૂઆત આપની રજૂઆત માટે સાહેબ બેઠા
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરીએ,
તમે બધા જઈએ ને.
છે, બેસશે કે
કઈ વાંધો નહીં, સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
હા, અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય.
આ કે પાંજરાપોળ થોડું છે.
અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે, કઈ રોજગારી છે અહીંયા, તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, આજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખી તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ ઈમાનદારીથી જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે, પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને, કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. ત્યાં ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કાં ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप
ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ, અમને બધાને રજૂઆત
હા, અમે રજૂઆત કરીએ ને,
इसलिए मैं आपको समझा के बेसे हमारा
જે રીતના તમને રજૂઆત કરી છે.
એ અમારું છે.
આટલો બધો દંડ
પાંચસો પાંચસો હજાર હજાર પાંચ પાંચ હજાર નો તોડ કરે.
સાહેબ, અમારી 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 કુળદેવી માતાના દર્શને આવે ફેમિલીને પણ સાહેબ છોડવામાં નથી આવતા. ચાલો, કોઈ દારૂ પીધેલો છે, હેલ્મેટ નથી પહેર્યું, કરો દંડ, અમે બી સહકાર આપીશું. તમે ફેમિલીને ટોર્ચર કરો, જેલમાં મૂકી દો, ફોર વ્હીલ જમા કરી લો, કોર્ટના માધ્યમે અમારે અઠવાડિયેથી છોડવાનું.
चैत्र भाई, आप भी जानते हैं देवमोगरा माता मंदिर पे पुलिस कितना सहकार भी करती है, वहाँ वॉलंटियर्स भी प्रोवाइड करती है।
ના ના ના, એ તમા એ સાહેબ દેવમોગરા આજથી નથી સાહેબ, તમે આવ્યા એના પહેલાથી દેવમોગરા ચાલે છે.
बिल्कुल।
જે ભૂલ કરે એને તમે સજા કરો, અમે ના નથી કહેતા. પીધેલો છે દંડ કરો, હેલ્મેટ નથી દંડ કરો, પણ ભગત માણસોને તમે જેલમાં અઢાર કલાકનો નિયમ બતાવો અમને, એવું થોડું ચાલતું હોય યાર. ને ગાડીઓ મૂકી દેવ, અંકલેશ્વર, ભરૂચ, વાલિયાના લોકો બિચારા ચાલતા જવાના છે. જો તમને અમારી માતાજીથી એલર્જી હોય તો અમને જાહેરમાં કહી દો, અમે અમારી સેના બનાવીને તમારી સામે લડવા તૈયાર છે.
पुलिस पुलिस एक नहीं नहीं, हमारी किसी से को, कोई किसी के।
અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે, તમે દસ દસ જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
चैतर भाई, आपका આપની રજૂઆત आपकी रजूआत है,
આપની રજૂઆત માટે જ સાહેબ બેઠા
હા, તો બધા અમે જઈશું,
रजूआत
તમે બધા જઈએ ને.
અમે બધા રજૂઆત કરીએ, કઈ વાંધો નહીં, સાહેબ આવશે ને બહાર આવશે, અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
છે, બેસશે ક્યાં?
હા, અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું ચાલતું હોય.
પાંજરાપોળ થોડું છે.
અહીંયા તો હું એટલી મોંઘવારી કેટલી છે, કઈ રોજગારી છે અહીંયા, તો લોકો પર આટલો બધો દંડ ઉઘરાવો છો. સવારે માણસ જાય, સાંજે પાંચસો રૂપિયા કમાઈ આવે, રસ્તે ઉભા રાખી તો તમારી. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ ઈમાનદારીથી જવાબદારીથી અડધી પોલીસ નોકરી કરે છે, પણ અમુક પોલીસ અધિકારીઓ ટૂંકા ગાળામાં લાંબુ કમાઈ લેવા માટે આ ધંધા કરે છે. અમે બધી પોલીસ પર આક્ષેપ નથી કરતા, પોલીસ બહુ સારી છે, પંચોતેર ટકા પોલીસના જવાનો ઈમાનદારીથી નોકરી કરે છે, અમે એમને રિસ્પેક્ટ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે પચીસ ટકા પોલીસ સરકારી પગાર લઈને ટૂંક જ સમયમાં લાખોપતિ કરોડોપતિ બનવાની સંપત્તિઓ અહીંયા વસાવેલી છે, એ પોલીસ સામેનો અમારો મોરચો છે. અમે કોઈના પર વ્યક્તિગત આક્ષેપ નથી કરતા. પરમ દિવસે અમારા લોકોએ તમને ચાર હાઈવા એક પોકલેન પકડીને આપ્યું ગરુડેશ્વર પોલીસ સ્ટેશને, કયા આધારે તમે છોડી દીધું ભાઈ? અઢાર કરોડની માટી ચોરી કરી છે ઉમરવામાં. ત્યાં ઇન્દ્રાણામાં અમે જઈને આવ્યા હમણાં, આખી રોયલ્ટી વગર એટલું બધું ખોદકામ કર્યું, કેમ પોલીસ એને દંડ નથી કરતી? ઓવરલેટના એટલા બધા ટ્રકો ચાલે ત્યાં તમારા સેક્શનો ચાલે છે. અહીંયા બુટલેગરો બેફામ બન્યા છે, આંકડા જુગારના ધંધા ધમધમે છે. ઠેકા ઉપર રેડ પાડો ને, અમે કાં ના પાડીએ છીએ?
ठीक है, आपकी जो भी रजूआत है आप चलिए अंदर, हम
ના, અમે બધા રજૂઆત કરવા આવ્યા છે સાહેબ,
હા, અમે રજૂઆત કરીએ ને.
आप इसलिए
અમને બધાને રજૂઆત જે રીતના તમને રજૂઆત કરી
એ સમજો કે બેસે ક્યાં? અમારા
એ અમારું છે.
છે.